ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day. સૌથી પહેલા બધા જ મિત્રો કમેન્ટ્સની અંદર ગુડ મોર્નિંગ લખી આપો, બરોબર? એક વાઇબ્સ બની જાય એટલે આપણે આપણા દિવસની શરૂઆત કરીએ, આપણા લેક્ચરની શરૂઆત કરીએ. મિત્રો, આગળ તેર ચેપ્ટર પૂરા કરી ચૂક્યા છીએ અને આજે ચૌદમું નાનું એવું અને મોસ્ટ આઈએમપી ચેપ્ટર જે છે એ આપણે કરવા જઈ રહ્યા છીએ, બરોબર છે મિત્રો? હવે ત્યારબાદ મિત્રો આ ચેપ્ટર પૂરું થાય પછી મિત્રો પાંચ થી છ ચેપ્ટર બાકી રહેશે, એટલે આ આવતા એક વીકની અંદર આપણે આપણું ગણિત જે છે મિત્રો પૂરું કરી લઈશું, બરોબર છે મિત્રો? તો હું આપ સૌ પાસે આશા રાખું છું કે રિવિઝનમાં ધ્યાન આપતા હશો, જાતે દાખલા ગણવાનો પ્રયત્ન કરતા હશો, બરોબર છે? એ સિવાય તમારી જે જૂની નોટ્સ છે એમાંથી પણ મિત્રો તમે પ્રેક્ટિસ કરતા હશો, એકસો વીસ માર્કનું વાંચતા હશો, બરોબર? બંધારણની આપણે આપણે જે લેક્ચર not બનાવરાવેલી છે એનું પણ રિવિઝન કરતા હશો, બરોબર છે? હવે મિત્રો નળ અને ટાંકી જે છે ને, ચૌદમું આપણું ચેપ્ટર નળ અને ટાંકી, બરોબર? હવે આ ચેપ્ટરમાં મિત્રો બધાને મિત્રો ટેલિગ્રામની અંદર મેથેમેટિક્સ, રીઝનિંગ, બંધારણની બુક મળી ચૂકી છે એવી પણ આશા રાખું છું. કરંટ અફેર્સ જે છે મેં તમને જે લિંક આપી છે ત્યાંથી તમે છેલ્લા છ મહિનાનું ડાઉનલોડ કરી લ્યો, બરોબર? પહેલા શરૂઆતમાં લાસ્ટ ત્રણ મહિનાનું વાંચો અને પછી ટાઈમ રહે તો બાકીના ત્રણ મહિનાનું પણ વાંચી લ્યો. હાલ કરંટ જે છે, બરોબર, ત્યાંથી જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ આ ત્રણ મહિનાનું તો એટલીસ્ટ કરેલું હોવું જ જોઈએ. વધારે સમય રહે છે તો નવેમ્બર, ડિસેમ્બરનું પણ કરી લ્યો અને એનાથી વધારે સમય રહે તો ઓક્ટોબરનું પણ કરી લ્યો. કરંટ એટલીસ્ટ છ મહિનાનું કરીને જવું જોઈએ. દસ માર્ક્સનો સવાલ છે, બરોબર? અને એકસો ને વીસ માર્કની અંદર મિત્રો બધાને બુક મળી ગઈ ને બહુ બધાએ બુક લીધી છે, તો હું આશા રાખું છું કે દરેકને ઉપયોગી નીવડે, બરોબર? નળ અને ટાંકી જે છે મિત્રો કામ અને મહેનતાણું જેવો જ ટોપિક છે, કોન્સેપ્ટ છે, બરોબર? આની અંદર મિત્રો હું તમને બે ઉદાહરણ સમજાવીશ, ત્યારબાદ તમને પ્રેક્ટિસ માટે જે છે એ દાખલા આપીશ, બરોબર? હવે જુઓ, પેલા રકમ વાંચી લો. નળ, અહીંયા બે નળ છે, એક ટાંકી, ટાંકીની અંદર એક અને બે, એક ભરતો હોય અથવા બે ભરતા અથવા તો એક ભરીને એક ખાલી કરતા અથવા બે ખાલી કરતા એવું હશે, બરોબર? તો નળ એ ને કોઈ ટાંકી ભરતા દસ મિનિટ લાગે છે, બરોબર? અને નળ બી ને એકલાને આ જ ટાંકી પંદર મિનિટમાં ભરે છે નળ બી, બરોબર? તો હવે બંને સાથે શરૂ કરવામાં આવે તો કેટલા સમયની અંદર ભરાશે, બરોબર? કાંઈ જ નથી, આપણે કામ અને મહેનતાણુંની અંદર જે ભણ્યા એ જ ટોપિક છે. તો કે જો ભાઈ નળ એ જે છે એ કેટલી, તો કે નળ એ જે છે એ દસ મિનિટમાં આખી ટાંકી ભરી લે છે. નળ બી જે છે એ કેટલા? તો કે પંદર મિનિટની અંદર આખી આખી ટાંકી ભરી લે છે. જો ભાઈ આ કુલ સમય થયો, બરોબર? હવે આપણે અહીંયા ઓલા પણ કેમ કુલ દિવસોમાંથી એક દિવસનું કામ ગોતતા હતા, શોધતા હતા, બરોબર? એવી રીતે અહીંયા કુલ સમય જે છે એમાંથી એક મિનિટમાં, બરોબર? આ દસ મિનિટ છે તો એક મિનિટનું કામ એનું કેટલું? એકના છેદમાં દસ. આ પંદર મિનિટ છે તો આનું એકના છેદમાં પંદર. હવે એમ કીધું છે કે આ બંને સાથે મળીને જો કાર્ય કરે તો ટાંકી કેટલા સમયમાં ભરાય? એ પ્લસ બી બરાબર શું થશે? સમજાયું મિત્રો? આ પ્રશ્ન છે આપણો. હવે આપણે કાંઈ જ નથી કરવાનું. આ રકમ પ્રમાણે એ બરાબર જો આજ લેવાનું છે, ખબર જ છે, કામ અને મહેનતુણા સમજ્યા, એકના છેદમાં દસ પ્લસ બી બરાબર એકના છેદમાં પંદર. આ બંનેનો ગુસા કાઢીશું, દસ અને પંદર નો, બરોબર? પાંચ દુ દસ, પાંચ તેરી પંદર. હવે આગળ હાલવાનું નથી એટલે બે અને આ ત્રણ, પાંચ દુ દસ, દસ તેરી ત્રીસ. તો ત્રીસ જે છે એ આનો લસા આવી ગયો. તો આપણે મિત્રો આગળનું સ્ટેપ જે છે એવું જ મૂકીશું કંઈક, બરોબર છે ને? તો કે એ સોરી છેદમાં આ બંનેનો લસા કાઢ્યો એટલે કેટલો આવ્યો? ત્રીસ આવ્યો. દસ તેરી ત્રીસ પ્લસની નિશાની પંદર દુ ત્રીસ. સમજાયું મિત્રો? હા, સમજાઈ ગયું સર. આ બહુ એટલે બહુ ઈઝી છે. ત્રણ વત્તા બે એટલે પાંચ ના છેદમાં ત્રીસ અને છ પંચાને ત્રીસ, બરોબર? તો એક મિનિટમાં જે છે નળ એ અને બી બંને ભેગા થાય તો કુલ કેટલા એકના છેદમાં છ મિનિટ જેટલું સમયની અંદર ટાંકી ભરી આપે છે, બરોબર? પણ આ જે છે એક મિનિટનું કામ થયું એકના છેદમાં છ, પણ કુલ મિનિટ ગણવી હોય તો કેટલી થશે? તો કે છ મિનિટની અંદર આખી આખી ટાંકી ભરી લેશે આ બંને ભેગા મળી ને. સમજાઈ ગયું મિત્રો? બહુ એટલે બહુ સરળ છે, આજે કઈ લાંબુ છે નહીં. કામ અને મહેનતાણુંમાં જેને નથી ટપો પડ્યો એને આમાં નથી ટપો પડવાનો. જેને એ ચેપ્ટર કડકડાટ થઈ ગયું છે, બરોબર? એ ચેપ્ટર જેમને કડકડાટ થઈ ગયું છે એ લોકોને આ બધું ઈઝી લાગવાનું છે. ચાલો હવે એવો જ તે બીજો દાખલો. જો ભાઈ નળ એ જ આ છે ને થોડીક અલગ પેટર્નમાં છે, બરોબર? એટલે ધ્યાન આપજો. જો નળ એ જે છે એ કોઈ ટાંકી દસ મિનિટમાં ભરે છે, આખી ટાંકી કેટલી? દસ મિનિટમાં ભરી લે છે, બરોબર? જ્યારે સંપૂર્ણ ભરાયેલી આ ટાંકી નળ બી પંદર મિનિટમાં ખાલી કરે છે. જુઓ ભાઈ, પંદર મિનિટમાં ખાલી કરે છે. એ દસ મિનિટમાં આખી ટાંકી ભરી લે અને બી જે છે પંદર મિનિટમાં આખી ટાંકી ખાલી કરી લે છે. સમજાયું? હવે આ જો બંને નળ એક સાથે શરૂ કરવામાં આવે, બરોબર? એ ને અને બી ને એક ભરે છે અને એક ખાલી કરે છે, એક ભરે છે અને ખાલી કરે છે, બરોબર? તો આ ટાંકી કેટલા સમયમાં ભરાઈ જશે? બરોબર છે, સમજે? એક તો ખબર જ છે કે દસ મિનિટમાં અંદર ભરાઈ જશે અને પંદર મિનિટમાં ખાલી થવાની છે, બરોબર? તો પાંચ મિનિટ જે છે એનો તો ગેપ રહેવાનો છે, એટલે ભરાવાની જ છે. તો બંને સાથે ચાલુ કરવામાં આવે એ પ્લસ બી, તો કેટલા સમયની અંદર ભરાય છે? હવે જો જ્યારે બંને ભરતા હોય તો પ્લસની નિશાની આવશે, બરોબર? બરોબર, બંને એક ખાલી કરતો હોય તો માઇનસની નિશાની આવતી આવશે, બરોબર? તો બંને સાથે ચાલુ કરવામાં આવે તો એ પ્લસ બી નહીં, એ માઇનસ બી. આ બી ખાલી કરે છે ને એ ભરે છે, તો અહીંયા માઇનસની નિશાની. આ ભૂલતા નહીં મિત્રો, બરોબર? જો નળ ભરે તો પ્લસ, જો નળ ખાલી કરે તો માઇનસ. હવે આ પ્રમાણે મૂકો મિત્રો, બરોબર? તો એકના છેદમાં દસ માઇનસ એકના છેદમાં પંદર, બરોબર? આ બંનેનો લસા તો આપણે ઓલરેડી અહીં કાઢી જ ચૂક્યા હતા. કેટલો હતો? તો કે સર ત્રીસ આવશે, બરોબર? કેટલો? ત્રીસ. દસ તેરી ત્રીસ, માઇનસની નિશાની પંદર દુ ત્રીસ, બરોબર છે મિત્રો? ચાલો હવે ત્રણ માંથી બે જાય તો તો કે એક વધે, એકના છેદમાં ત્રીસ. હવે આ જે છે આ બંને સાથેનું સાથે મળીને એક મિનિટની અંદર આટલું કરે છે, તો કુલ ત્રીસ મિનિટની અંદર આ ટાંકી ભરશે, બરોબર? વ્યસ્ત પ્રમાણમાં આપણે કામ અને મહેનતાણુંમાં શીખ્યા હતા, બરોબર? દસ દિવસ એક કામ જે છે કુલ કરતા દસ દિવસ લાગે છે, તો એક દિવસનું કામ કેટલું? તો એકના છેદમાં દસ. એ જ રીતનો કોન્સેપ્ટ છે. બસ આ જ મેથડ છે, આ જ બે બે દાખલા છે. જો આ તમને આવડી જશે તો બધું જ આવડી જવાનું છે, બરોબર છે મિત્રો? ચાલો હવે પ્રેક્ટિસ કરીશું. આપણે શું કરીશું? પ્રેક્ટિસ કરીશું. ચાલો કમેન્ટ્સમાં લખો, અસ્પૃશ્યતા નાબૂદી, અસ્પૃશ્યતા નાબૂદીનો અનુચ્છેદ કયો છે? ચાલો ભાગ બે ની અંદર આવે છે. જો પેલા હિન્ટ આપી દઉં. અસ્પૃશ્યતા નાબૂદી છે, ઇલકાબો ઇલકાબોની નાબૂદી છે, બરોબર? આ બંનેના અનુચ્છેદ જણાવો. જીવન જીવવાનો અધિકાર, બરોબર? ગુના સામે રક્ષણ, એનો અનુચ્છેદ આપી દો. ચાલો મિત્રો, મિત્રો બંધારણની અંદર ભાગ બે, ત્રણ, ચાર અને આ ચાર, આના અનુચ્છેદ તો બહુ આઈએમપી છો, એટલે તમે પાછળથી ભણ્યા છો એટલે ભૂલી જાઓ એવું ના કરતા. ચાલો મિત્રો હવે આપણે વન બાય વન આપણે જે છે અહીંયા દાખલા ગણતા થઈ જઈએ, બરોબર? નળ એને ચાલુ કરવામાં આવે તો પંદર મિનિટમાં ટાંકી ભરાઈ જાય છે. જો હું તમને સીધી આમ રકમ લખી, કેટલી? પંદર મિનિટમાં ટાંકી ભરાઈ જાય છે. બી ને ચાલુ કરવામાં આવે તો ત્રીસ મિનિટમાં ભરાઈ જાય છે.
કેટલી? ત્રીસ મિનિટમાં ભરાઈ જાય છે. તો બંને સાથે ચાલુ કરવામાં આવે તો કેટલા સમયમાં ભરાઈ જશે? ચાલો, આ પહેલી રકમ થઈ. જવાબ તમારે કમેન્ટ્સમાં લખવાનો છે, બરોબર છે? ચાલો, બીજો દાખલો. મિત્રો, માઇકની અંદર ચાર્જિંગ ખાલી થઈ ગયું હતું એટલે અવાજ વચ્ચેથી વયો ગયો હતો, બરોબર છે? પણ વધારે ટાઈમ ના લાગ્યો, મને આઈડિયા આવી ગયો લાઇટ પરથી. પણ હવે જો આ અહીંથી કદાચ અવાજ જતો રહ્યો છે, બરોબર? તો આ બધામાં એ એટલા, બી એટલા, તો આ બધામાં ભરે જ છે, બરોબર? એટલે સુધી ભરે છે. અને પછી બંને સાથે કેટલા ભરે? એ પ્લસ બી ક્યારે? અહીંયા જે છે એ અઢાર મિનિટમાં ખાલી કરે છે, બી એકલો એ બાર મિનિટમાં ખાલી કરે છે. જો બંને સાથે ચાલુ કરવામાં આવે તો સંપૂર્ણ ભરાયેલી ટાંકી કેટલા સમયમાં ખાલી થઈ જાય છે તે જવાબ આપવાનો છે, બરોબર છે મિત્રો? ભૂલતા નહીં. હવે મિત્રો આગળ જોઈએ, પાંચમો દાખલો જોઈએ આપણે, બરોબર? એ, બી અને સી અનુક્રમે પાંચ, દસ ને ત્રીસ કલાકમાં એક ટાંકી ભરે છે. એ, બી અને સી એક ટાંકી અનુક્રમે પાંચ, દસ અને પાંચ, દસ અને ત્રીસ કલાકની અંદર ત્રીસ કલાકમાં એક ટાંકી ભરે છે. જો ત્રણેય નળ એક સાથે ચાલુ કરવામાં આવે તો ટાંકી કેટલા સમયમાં ભરાય? બરોબર, A plus B plus C કેટલા સમયમાં ભરાય છે? આનો જવાબ આપો. ચાલો, છઠ્ઠો દાખલો. નળ એ જે છે, બરોબર, નળ એ જે છે એક ટાંકી છ કલાકમાં ભરે છે. કેટલા? છ કલાકની અંદર ભરે છે. જ્યારે નળ બી એકલો આ ટાંકી આઠ કલાકમાં ખાલી કરે છે. આઠ કલાકની અંદર ખાલી કરે છે. બરોબર છે મિત્રો? જો બંને નળ એક સાથે ચાલુ કરવામાં આવે, બંને નળ એક સાથે ચાલુ કરવામાં આવે તો આ સંપૂર્ણ ટાંકી જે છે કેટલા સમયમાં ભરાય છે? બરોબર. ચાલો મિત્રો, હવે આ છ દાખલા છે જે તમારે ઘરે ગણવાના છે, હોમવર્કમાં આપેલા છે. હોમવર્ક નહીં લાવો તો ક્લાસમાં ઊભા રાખવામાં આવશે તમને. બરોબર, હું મોનિટરને કહી દઈશ બધાનું હોમવર્ક ચેક કરી લઈ, પછી સોટી વાગે સમસમ વિદ્યા આવે રમ રમ. ચાલો મિત્રો, તો આ બધાના જવાબ તમારે કમેન્ટ્સમાં આપવાના છે. બરોબર, બધા જ મિત્રો કરજો મિત્રો, પ્રેક્ટિસ કરજો બને એટલી. બરોબર, આજે વધારે કંઈ ના કહેતા, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત. બધા જ મિત્રો રીડિંગ કરો, તેવડ બારું રીડિંગ કરી લો. ઘરના વ્યક્તિઓ એમ કહેવા જોઈએ કે ભાઈ મારો દીકરો કે દીકરી માનસિક ના થઈ જાય વાંચી વાંચી, માથું વળાવવાનું ભૂલી જવા જોઈએ, મોઢું ધોવાનું ભૂલી જવા જોઈએ, એટલી તૈયારી દેખાડો. સમજાય છે? ખાલી ખોટો દેખાવ ન કરતા, નકર એમ થાય કોઈ જુનાગઢ મૂકી આવશે. તો બરોબર છે મિત્રો, તો પ્રિપરેશન હાર્ડ જોરદાર કરો અને જલ્દી જ પાસ થઈ જાઓ. બરોબર મિત્રો? ચાલો મિત્રો, જય માતાજી.